D N T V, a leading local news channel of Vadodara.
પાદરા થી અયોધ્યા રામલલ્લાના દર્શન કરવા માટે વીસ જેટલા રામ ભક્તો સાથે જ પદાધિકારીઓએ પ્રસ્થાન કર્યું છે. અયોધ્યા ધામમાં ભવ્ય શ્રી રામ મંદિરના નિર્માણ બાદ દેશભરમાંથી કરોડો રામ ભક્તો દર્શનાર્થે ઉમટી રહ્યા છે, ત્યારે ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર અને દર્શન માટે અયોધ્યા જવા માટે સ્પેશિયલ આસ્થા ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે રવિવારના રોજ દક્ષિણ ગુજરાતના વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ પરિવાર તથા પરિવાર ક્ષેત્રો તથા વિવિધ ક્ષેત્રના પદાધિકારીઓમાંથી પંદરસો રામ ભક્તોની ટ્રેન રવિવાર સાંજે સુરતથી અયોધ્યા માટે પ્રસ્થાન કરશે, જેમાં વડોદરા જિલ્લાના ચાલીસ રામ ભક્તો પ્રસ્થાન કરશે, જેમાં પાદરા શહેર અને તાલુકાના વીસ રામ ભક્તો અને કાર સેવકો અને પદાધિકારીઓ રામલલ્લાના દર્શન માટે રવાના થયા હતા. જે પૂર્વે પાદરા ગાયત્રી મંદિર પરિવાર દ્વારા તમામ રામ ભક્તોનું સન્માન સાથે વિદાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમ જાસપુર હનુમોતીય મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજ સહિત ગાયત્રી મંદિરના હરિકિશનભાઈ તથા જિગ્નેશ ચોકસી તથા વિહિપના ગોપાલભાઈ ચાવડા સહિત કાર્યકરોએ રામ ભક્તોને સન્માન કર્યું હતું, વિદાય આપી હતી અને તમામ ભક્તો રવિવારે સુરતથી ટ્રેન દ્વારા અયોધ્યા ખાતે પહોંચશે.
પરમ પૂજ્ય ગુરુદેવ કી જય, પરમ વંદનીય માતાજી કી જય, રામચંદ્ર દેવ.
રામ ભક્તો કે જે
વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સહિત પરિવાર ક્ષેત્રના સહુ કાર્યકર્તાઓ દક્ષિણ ગુજરાતમાંથી પંદરસો કાર્યકર્તા અયોધ્યા જઈ રહ્યા છે, જેમાં પાદરા પ્રખંડના વીસ કાર્યકર્તાઓ વડોદરા જશે. વડોદરાથી સુરત ટ્રેનમાં બેસે, વડોદરા સુરતથી સાડા સાત વાગ્યે ટ્રેન ઉપડશે, આવતીકાલ રાત્રે પહોંચશે અને તેરમી તારીખે દર્શન કરીને તેરમી રાત્રે નીકળી જશે, ચૌદમી મોડી રાતે પાછા આવશે. આ સદીનો સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ એટલે ભગવાન શ્રી રામલલાનો અયોધ્યાજીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ, અનેક લોકોના શહીદી પછી, બલિદાન બાદ આ હિન્દુ સમાજનો સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ છે, જે સમગ્ર હિન્દુ સમાજ માટે ગૌરવનો કાર્યક્રમ હોય. પાદરામાંથી અને વડોદરા જિલ્લામાંથી, સમગ્ર દેશભરમાંથી અસંખ્ય કારસેવકો અને કાર્યકર્તા જઈ રહ્યા છે. આજે ગાયત્રી મંદિરની અંદર ગાયત્રી પરિવાર દ્વારા આ પ્રકારનો વિદાય સન્માન સમારંભ કાર્યક્રમ ગોઠવ્યો હતો, જે ગાયત્રી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે વીસ કાર્યકર્તાઓ પાદરા પ્રખંડમાંથી અયોધ્યા જઈ રહ્યા છે, જે સુખરૂપ પાછા આવશે એવી લોકોએ બધાએ શુભકામનાની સાથે આ પ્રકારનો સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો છે.